વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, જયેશભાઈને વેચવાનું છે. રેડ કલરમાં ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આઈસર ત્રણસો અડસઠ મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં, gear hydraulic engine, company fitting, original કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો જયેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, આખું ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ફૂલ જવાબદારી. કિંમતની વાત કરું તો બે હજાર પંદરના આઈસર ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ખેડા, તાલુકો વસો અને રામપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ નવ્વાણું એક ચોત્રીસ વાળા. મારુતિ સુઝુકી ઇકો ગાડી જોવા મળશે, ફાઇવ સીટર ગાડી છે અને બે હજાર ઓગણીસના મોડેલની ગાડીને દસમો મહિનો છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, ફાઇવ સીટર ગાડી જોવા મળશે. એસી ચાલુ છે, કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને ચોસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન જવાબદારી. તમને આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે અને શોરૂમ રેકોર્ડ સાથે ગાડીના બધા તમને ડોક્યુમેન્ટ અને કેટલી કિલોમીટર ચાલી છે ટોટલ વસ્તુ તમને જોવા મળશે ઓરિજિનલ અને વીમો પણ ચાલુ છે. ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે, ટીપટોપ કન્ડિશન. ગાડીની અંદર એક ચાવી મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઇકોના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતો ન જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
કિંમત ચાર લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ક્યાં જોવા મળશે તમ તેની વાત કરું તો તમારે આ ઇકો ગાડી લેવી હોય તો જિલ્લો અમરેલી અને રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ઈકુભાઈને આ મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડલનું આ tractor, engine gear hydraulic complete, અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, એક હાથે ચાલેલું અને ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આપણા ખેડૂત મિત્રનું જ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કેશુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કેશુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ નવું, સીટ પણ નવી, છત્રી પણ એકદમ સારી અને ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયર પણ એકદમ સારા છે, પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને દસ હજાર રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને મોઢવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કેશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. કેશુભાઈના નવ્વાણું બે સુડતાલીસ વાળા નંબર પર ફોન કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો રમેશભાઈને વેચવાનું છે. વિશ્વાસ કંપનીનું આ ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં અને ખેતીના કામમાં ફરેલું ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. આ ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા છે. ટાયર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં ટાયર.
ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર બે લાખ અને ત્રીસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈ ભરતભાઈનું આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને ગામ મમુઆરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈ ભરતભાઈના અઠ્ઠાણું સાત ત્રાણું અથવા નવ્વાણું બે પચાસવાળા કોઈ પણ નંબર પર ફોન. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી દસ પાંત્રીસ ડીઆઈ, આ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ઓગણીસો પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન એંસી ટકા જેવું એન્જિન, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખી રનિંગ કન્ડિશનમાં. અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેના ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી જોવા મળશે, રેડિએટર પણ નવું જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટીપટોપ કન્ડિશન, આખા ટાયર સાઠ ટકા જેવા જોવા મળશે અને વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની ફાઇનલ કિંમત એક લાખ પચીસ હજાર રાખી છે. ખોટા ફોન ના કરવા કોઈ મિત્રની ઈચ્છા, એક લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર લેવાની હોય તો જ તમારે ફોન કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. એક ફોર વ્હીલ કાર છે અને એક મહિન્દ્રા ટ્રેક્ટર છે, બંને વેચવાના છે. સૌપ્રથમ તમને ગાડીની વાત કરું તો મારુતિ સુઝુકી કાર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, બે હજાર આઠના મોડેલની ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખી ગાડી ચાલુ, એન્જિન પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ કારની એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. કારના માલિકનો પહેલાં કોન્ટેક કરો અને ગાડી લેવા કે જોવા જાઓ ગાડી કે ટ્રેક્ટર તો ગા કાર અથવા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર એસી ચાલુ છે, વીમો પણ ચાલુ અને ટાયર પણ નવા નાખવામાં આવ્યા છે. કિંમતની વાત કરું તો એક લાખ કિંમતમાં આપવાની છે ફોર વ્હીલ કાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને તમે બીજું જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ચારસો પિચોતેર ટ્રેક્ટર પણ વેચવાનું છે. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ tractor, engine gear hydraulic complete. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. અને ઘરની ખેતીમાં ચલાવેલું ટ્રેક્ટર, એક હાથે ચાલ્યું છે, ખેતીકામમાં ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત દોઢ લાખ, એક લાખ પચાસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. તમારે બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી અને વાંકાનેર તાલુકાની અંદર જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું ત્રણ છોતેરવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.